બેઠા હે રાલ તમુ.
તો અહીં ડગરા વેલા પાડે પેલા દિનેશ કટારા ને તેના ને રાકેશ કટારા ને તેના ને બેઠા અહીં.
અરે રાલ, અહીં આપણી મક્કી જબ્બરથી પાણી એક નંબર પડ્યો. હું ટેન્શન લેવાનું રાલ, બેઠા બેઠા બે સાલ ખાઈ એટલી મક્કી થવાની છે.
બાકી જબર થઈ છે રાત ખવાડ દેશે અહીં સોરા એની ખવડા લાવે કે નહીં.
અરે હાલ કરતા કઈનાનું ડગરું વાડીમાં ખર્યું ને તે એના લીધે ખુદ પાડ દેવાના હે, આટા પાડ દેવાના. ફિર આપણે સરપંચ કેવા આવે તો કા માનવાનું હે, નહીં માનવાનું. ઈ લાકડી લી અને દે દે કરવાનું હે. તું ખાલી માર હાથે ઉભો રહીજે, બાકી હું પોગી જવાનો હે.
બેસ કરે. ચાલ તે રાઈ ખેતરે જઈને બિહી રહીએ મારો
અરે કા ખેતરે ખેતરે ની કઈ ના આવે, કઈ ની ટેન્શન નહીં લેવાનું. બે સાલમાં આપણે થઈ જવાના મક્કીના સોરાન કામે કાઢ દેવાના. રૂપિયા કમાઈ કમાઈ નાલ હે. અને ફિર દેખે બીડી બીડી હે કે
બીડી તે નથી પણ તઈ હું બેઠો તો પેલા બાવળિયા પણ આઈ મિલી જશે.
ઓ તારી એ દેખને કેવું બારક થી લીલું લીલું થઈ ગયું હે દેખી.
હા
અને એક નંબર હે. પીવું અને જલસા કરવું. હા, દેખવું પડે. મક્કી જબ્બર થઈ ગઈ ભાઈ. મનખા કઈ કામ કરવા વાળા નહીં મળે. સોરાન બયર કરાઈ હતી કે કા એ નાટક કરી રહી. આજકાલની બયરો કા કામ કરે સોરા.
હા, સોરા તે એમાં પેલું એક બીજી ભાળીને લેમ કરે ના ના લડાય.
તે સોરાન કીધું તો બયર કાળી હોય તે કાળી, પણ આપણે વાડીનું કામ કરવાનું. ઈ કા ઈ તે એવી ગોરી ગોતી આવ્યો હું.
હા,
હા, અને હવે ગોરી ગોતી આવે તો આજુબાજુના પાડોશી બધા ઘેર સાફ પાણી પીવા આવે હે.
આવે આવે સા પાણી પીવા આવે.
તેર હું નહીતર તો અમુક કા પેલા બોલાવતા. ઈ મારા સોરા લગન થયા ફેર બધા ઘેર આવી રહ્યા આટો મારવા. તે સાલ આપણે વાડીનું કઈ બી બે, ફિર આપણે વાડીનું દેખવા જાહું.
એ હા,
હમ.
ના પેલા ડગરા ખાઈ રહ્યા હે, આપણા જ ડગરા ખાઈ રહ્યા હે.
કોના ડગરા હે ના
એ આપણા ડગરા હે, પણ પેલા ના એના કાકા જોગા આનંદ ખેતરમાં ખાઈ રહ્યા હે.
કઈ વાતો કરી રહ્યા
તે બે નેતા કરી અહીં બેઠા હતા વહાળ પેલે રોકડા કા.
તો કેવા જવું પડે કે પછી આપણે
અરે કેવે હવે નહીં, આપણે ડગરા આપી જાવ દે, પછી આપણે બે જણા લઈને નાહી જા.
એમ કરવું પડે કાલ જવા દે ડગરાન તો
ફેર બોકડા હુંદા જઈ રહ્યા.
બધા સોરા બધા ના કોરા
એ તો બોકડા બીજા ના હે, આપણા ને મળે.
બોકડા લઈને લાકડો લઈને જવું પડે હાલ પગ લાગે
બોકડા ને તુરામાં પડે, તુરામાં પડે.
હા હા, કેમ કરે ના ભાઈ
જોગા નેવાન
બેઠા પછી
જોગા નેવાન કેવું પડે લાગે. ચાલ આપણા ડગરા આપણે કાઢ લે. એ બે નેતાગીરી હે પાછા ગામમાં લોફાઈ કરે હે પાછા.
ના
આ ફટાફટ ખા લે.
ઉરા લઈએ ફટાફટ નીકળ સોરા થાય કે હે ના ડગરા ઉરા લઈએ ફટાફટ નીકળ પેલા આને ખબર પડી જાય મેથે અંતિ નેતાગીરી તો તેના ફટાફટ ફટાફટ સર પી પીન પાછા ગામમાં નાટક કરે છે.
કેસ ને બાતુ બે ડગરા લઈને ગયા હે અન એ તે આપણે જીવે મરી રહ્યા છે. આપણી મકાઈ અસલી થાય ને તે એ બે કંઈક આપણા ઉપર કરી દેવાના હે, એનું ધ્યાન રાખવાનું.
હમ
કઈ ટકરા બકરા લી અને જાય હે તે આપણે થોડુંક દેખવાનું. હવે એમની મેલ દેવાનું. એ એ હે થોડાક એમ રીહે મરે હે આપણી ઉપર, આપણે વાળા થઈ જવાના હે ને.
હા, આપણે રૂપિયા વાળા થઈ જાય ને મકી આપણી પાકી ગઈ છે એમ કરીને ડગરા રોજ આવી ખવાડે એમ સોના કહેતા હતા મેં હમણાં તો.
હા હમ નહીં બા, હમણાંથી સોરા થોડાક સુધરી ગયા લાગે એટલે
હા,
કઈ જ નહીં. હવે આપણે ભાડવું પડે અને એ બેન હતી જબ્બર વાત કરીને દેખાડવું પડે એમ કે ભાઈ અમુક દા કઈ કમ નહીં મળે એમ. બે સાલની મક્કી કરીને બેહવાના હી.
પર તે મક્કી પાકી ગઈ તે કઈ ટેન્શન નહીં. હવે એ એવા જ હવે ડગરાન રોજ ખવાડી ખવાડીને કેટલી ખવાડે.
ડગરા તો થઈ ગયા છે પણ ચાલ આપણે જઈએ તેનામાં બે જણા બેઠા તે વાતે કરો થોડી ઘણી વાર કેમ હે મક્કી હરખી ને પૂછ લે.
એ બે બે ના બે આવી રહ્યા તે ભાળ કેવા આ બધું તો બધું. આવો આવો સોરા આવો.
રામ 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 ચાલે રામ રામ
રામ રામ
રામ રામ
બેવો બેવો કેમ છે?
મજામાં હે.
બેવો બેવો જોઈ સોરાવ આપણી મક્કી કેવી હે? હા એ બાબા નુરાની મક્કી. હા એમ
તમારી ખાતર વાળી હે એટલે એવી મોટી થયેલી હે.
એમ મક્કી આપણે મોટી કરી. હું એ અમારો ભાઈબંધ હે ને જબ્બર મક્કી પાડી હું. હા
ત્યાં ખાતર નાખીને મોટી કરેલી.
હા
તમારે કેવી છે?
અમારે દેશી ખાતર નાખેલું છે એમાં.
હા, દેશી છે, દેશી છે.
દેશી થોડીક વાર હી થાય.
હા એના નહીં થાય એ ભાઈ, એના મક્કી મક્કી નહીં થાય. એના એવા ડુંગરામાં આપણે આપણે ખર્ચો કરીએ પૈસા કરીએ એના ના થાય.
હા, મારે દેખો એક સાલ ની કમાણી બે સાલ તક કરી ગઈ.
હા હા મારે તો
આવા દે શિયાળામાં સણા ઓરો સણા
અરે એ ડુંગરામાં ના સડા ઉગવાના નહીં ઉગે.
તમારા એ ડુંગરામાં કાં સારા થાય?
એ સડા કરવા હાટુ કૂવો કરવો પડે, બોર મેલવો પડે, પાણી નું બધું કરવું પડે.
પાકે
જવાનું છે જવાનું.
હમ તમારે નહીં કામ લાગે. જાઓ સોરા જાઓ, તમે નિશાળે જાઓ તો તમારું કામ નહીં મળે. જાઓ જાઓ જાઓ, ચાલો ઉભા થઈ જાઓ જાઓ હાલો.
જો જો તમારા મારે ભેગો તમારે બેહા તો હે.
એ તમે અસલી ના આદમી, તમે એ તમે નહીં. ચાલો ચાલો ઉભા થઈ જાઓ, ચાલો અહીંથી નાહી જાઓ, ચાલો
જો જો
ચાલ મારું અપમાન કર્યું.
ચાલો. અમે કાઢ દીધા. એવે ને એમ કરવાનું, એવા નહીં બહુ નહીં બહુ નહીં
એવા જ નથી એના
કઈ કરાય
ઓલું કરવાનું. ચાલો ચાલો તમે જાઓ જાઓ,
એ નકરી જાઓ,
અરે જો.
નીકળી જાઓ. ચાલો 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 જાઓ અહીંથી. હા એ એ રીહે મરે રાલ.
જો જો તમને આવી જાઓ.
હા એવા નહીં આપણે બહુ એમ ઓલું કરવાનું. હા ધ્યાન રાખવાનું ખાસ. ચાલ આપણે દેખવું પડે. ચાલ ચાલ મક્કીમાં આટો મારી આવી.
ચાલ
બે સોરા કઈથી આયા હે.
ચાલ જઈએ મકીમાં અહીં આટો મારી આવીએ.
એ હવે ચાલો. ઓ તારી હું એ વાડીમાં પૂરું કરી દડ્યું શું હે?
તો એ નાના જ ડગરા ખવાડી ખવાડી ને એને
ફેર હું રાન
પૂરી મકી ને ખવાડી
હું મેં તને કીધેલું, એ સોરા રીહે મરે, તું કા સાંભળે એ સોરા?
આપણે છે નામ તો જવું પડે લાગે છે.
હા તો જવું પડે. હવે બીજી ફેરી દેખાય ને એની સાથે ઝઘડો કરવો પડે. ની ચાલે ભાઈ. મકી તે પાર પૂરી ખવાડ દીધી.
હા, કેવું પડે જઈને એ મકી
રે રે એ ખબર એ સોરા પૂરા રીહે મરે ની લાલ એને. હવે શું કરવાનું રામ? બે સાલની મકી પૂરી કરી દીધી.
જઈને કેવું પાછા જઈને કેવું પડે ને છે નામ છે શું ચાલે ભાઈ.
હા, કઈ નહીં, આપણે ગામના ભેગા કરવું,
હા, ગામ ના ભેગા કરવા પડે આપણા.
બીજું કઈ જ નહીં કરવું પડે. ચાલ, આપણે ગામના ભેગા કરવા જઈશ.